શાસ્ત્ર અનુસાર સત્કર્મ કરવાની પ્રેરણા, પુરુષાર્થથી ભિન્ન પ્રારબ્ધવાદનું ખંડન, પુરુષની પ્રધાનતાનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠ કહે એ રઘુનંદન, જેમ નીલા પીળા વગેરે જુદા જુદા રંગોની અભિવ્યક્તિમાં પ્રકાશ જ મુખ્ય કારણ છે, એ જ પ્રમાણે શાસ્ત્ર વિહિત મન, વાણી, શરીર દ્વારા વ્યવહાર કરનારા અધિકારી પુરુષના સગળાએ પુરુષાર્થોની સિદ્ધિમાં ઉત્સાહપૂર્વક પ્રવૃત્તિ મુખ્ય સાધન છે. મનુષ્ય માત્ર મનથી કોઈ વસ્તુની ઈચ્છા કરે, શાસ્ત્ર અનુસાર કર્મથી નહીં, તે પાગલોના જેવી ચેષ્ટા કરે. તેથી તે ચેષ્ટા માત્ર મોહમાં નાખનારી, પુરુષાર્થને સિદ્ધ કરનારી નથી. જે મનુષ્ય જેવો પ્રયત્ન કરે તે તેવું જ ફળ ભોગવે. જે એવું કહે કે ભાગ્યવશ ફળમાં વિપરીતતા પણ આવી જાય, તો તેમની આ વાત બરાબર નથી. કેમ કે પોતાનું પૂર્વનું કર્મફળ, પોતાનું પૂર્વનું કર્મ જ ફળ આપવા માટે તૈયાર થાય તે ભાગ્ય કહેવાય. આ સિવાય દેવ નામની કોઈ વસ્તુ દેખાતી નથી. પુરુષાર્થ બે પ્રકારનો, એક શાસ્ત્ર વિહિત પુણ્યકર્મ અને બીજો શાસ્ત્ર વિરુદ્ધ પાપકર્મ. આ બંનેમાંથી જે શાસ્ત્ર વિરુદ્ધ પુરુષાર્થ છે તે અનર્થનું કારણ બને. શાસ્ત્ર સંમત પુરુષાર્થ પરમાર્થ વસ્તુની પ્રાપ્તિમાં કારણ છે. તેથી પુરુષે શાસ્ત્રી પ્રયત્નથી અને સાધુ પુરુષોના સંગથી એવો પ્રયત્ન કરવો કે આ જન્મનો પુરુષાર્થ પૂર્વ જન્મના પુરુષાર્થને શીઘ્ર જીતી લે. પોતાના ઉત્તમ પુરુષાર્થનો આશ્રય લઈ દાંતને દાંતથી પીસી પુરુષે પોતાના શુભ પૌરુષ દ્વારા વિઘ્ન કરવા તૈયાર પૂર્વજન્મના અશુભ પ્રારબ્ધને જીતી લેવું. આ પૂર્વજન્મનો પુરુષાર્થ મને પ્રેરિત કરીને વિશેષ પરિસ્થિતિમાં ધકેલી દે છે. આ પ્રકારની બુદ્ધિને બળપૂર્વક દબાવી દેવી, કેમ કે તે પ્રત્યક્ષ પ્રયત્નથી વધારે પ્રબળ નથી. ત્યાં સુધી પ્રયત્નપૂર્વક ઉત્તમ પુરુષાર્થમાં તે જાગૃત રહેવું, જ્યાં સુધી કે પૂર્વજન્મનું અશુભ પ્રારબ્ધ સંપૂર્ણ રીતે શાંત ન થઈ જાય. જ્યાં સુધી પેલા જન્મના કરેલા અશુભ કર્મો સમૂહ નષ્ટ ન થઈ જાય ત્યાં સુધી તત્પરતાથી ઉત્સાહપૂર્વક પુરુષાર્થ કરતા રહેવું. જેમ પોતાના દ્વારા ગઈકાલે થયેલા દોષનું આજે પ્રાયશ્ચિત કરી લેતા નિવારણ થાય, એ જ પ્રમાણે આ જન્મના ગુણોથી એટલે કે શુભ પુરુષાર્થથી પૂર્વજન્મના દોષ એટલે કે અશુભ પ્રારબ્ધ અવશ્ય નષ્ટ થાય, એમાં કોઈ શંકા નથી.
પૂર્વજન્મના અશુભ અર્થાત દુઃખદાયક પ્રારબ્ધને આ જન્મના શુભ કર્મો દ્વારા વિશુદ્ધ દ્રઢ બુદ્ધિ દ્વારા અટકાવીને સંસાર સાગરથી પાર થવાના ઉદ્દેશ્યની સિદ્ધિ માટે પોતાની અંદર દેવી સંપદાના સંગ્રહ માટે સદાય પ્રયત્ન કરવો. ઉદ્યોગ શૂન્ય આળસુ માણસો ગધેડાઓ જેવા નકામા. તેથી પોતે પણ ઉદ્યોગ છોડીને તેમની એટલે કે ગધેડાની કક્ષા કે બરાબરીમાં ન જવું જોઈએ. શાસ્ત્ર વિહિત કરેલો ઉદ્યોગ આ લોક પરલોક બંનેની સિદ્ધિમાં કારણ. મનુષ્ય પુરુષાર્થરૂપી પ્રયત્નનો આશ્રય લઈ આ સંસાર રૂપી ખાડામાંથી સ્વયં બળપૂર્વક નીકળી જવું. પોતાના શરીરને દરરોજ નાશ થઈ રહેલું જાણો. પશુઓ જેવા આચરણનો ત્યાગ કરો. સત્પુરુષોને યોગ્ય આચરણનો આશ્રય લો. જેમ કીડો ઘામાં પરુ વગેરેનું આસ્વાદન કરીને પોતાનું જીવન સમાપ્ત કરે, એ જ પ્રમાણે મનુષ્ય ઘરમાં સ્ત્રી, અન્ન, પાન વગેરે પ્રવાહી અને કોમળ તુચ્છ પદાર્થોનું કિંચિત આસ્વાદન કરીને સંપૂર્ણ પુરુષાર્થના સાધન એવા આયુષ્યને ભસ્મ ન કરી દેવું જોઈએ. અર્થાત મનુષ્ય જન્મને વ્યર્થ ગુમાવી દેવું ન જોઈએ. શુભ પુરુષાર્થથી શુભ ફળની પ્રાપ્તિ થાય, અશુભ પુરુષાર્થથી સદાય અશુભ ફળ મળે. આ શુભ અશુભ પુરુષાર્થો સિવાય દેવ નામની બીજી કોઈ વસ્તુ છે નહીં. આમનું જ નામ દેવ યા પ્રારબ્ધ છે. તેથી પ્રથમ પુરુષાર્થ દ્વારા વિવેકનો આશ્રય લઈ આત્મજ્ઞાનરૂપી મહાન પ્રયોજનવાળા શાસ્ત્રોનો વિચાર કરવો. જે શાસ્ત્ર અનુસાર પોતાની શ્રવણ, મનન વગેરે ચેષ્ટાઓ દ્વારા સાધન કરતા નથી અને ચિત્તમાં વિષયોનું ચિંતન કરતા રહીએ, તે મૂર્ખ પુરુષોની અત્યંત દૂષિત ભોગ ઈચ્છાને ધિકાર છે. ઉપર જણાવ્યા અનુસાર પુરુષનો પ્રયત્ન જો સત્શાસ્ત્ર અનુસાર અનુકૂળ અને સત્સંગ સદાચારયુક્ત હોય તો તે પરમાત્મા સાક્ષાત્કાર રૂપી ફળ આપે, આ તેનો સ્વભાવ છે. અન્યથા સત્શાસ્ત્રને પ્રતિકૂળ સદાચાર સત્સંગ રહિત હોય તો તેનાથી પરમાત્મા સાક્ષાત રૂપી પરમ ફળની સિદ્ધિ થતી નથી. આ જ પ્રારબ્ધનું સ્વરૂપ છે. આ પ્રમાણે વ્યવહાર કરનાર કોઈ પણ પુરુષનો પ્રયત્ન કદી વિફળ થતો નથી. બાલ્ય અવસ્થાથી લઈને સારી પેઠે કરેલો સત્શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ અને સત્પુરુષોનો સંગ જેવા સદ્ગુણો દ્વારા પુરુષાર્થ કરવાથી પરમાત્મા સ્વરૂપ પરમાત્મા સાક્ષાત્કાર થાય. આ પ્રમાણે પ્રત્યક્ષ જોયેલી, અનુભવમાં આવેલી, સાંભળેલી અને સાધન દ્વારા પ્રાપ્ત કરેલા પરમાત્મા વસ્તુને જે લોકો ભાગ્યને આધીન માને તેમની બુદ્ધિ નિંદની છે અને તેઓ સાધનાથી વિમુખ થઈ ગયા. નિરંતર કલ્પિત રમતોના કારણે અત્યંત ચંચળતાથી ભરેલી બાલ્ય અવસ્થા વ્યતીત થઈ જતા જ્યારે ગુરુજનોની સેવામાં સમર્થ એવી ભુજાઓથી અલંકૃત યૌવન અવસ્થાનો આરંભ થઈ જાય, ત્યારથી મનુષ્ય પદાર્થના જ્ઞાનથી બુદ્ધિને વિશુદ્ધ રાખી સત્પુરુષોના સંગ દ્વારા પોતાના ગુણ દોષોનો વિચાર કરવો. તાત્પર્ય એ કે વિચારપૂર્વક દોષોનો ત્યાગ કરી ગુણોનું ગ્રહણ કરવા જોઈએ. શ્રી વાલ્મીકીજી કહે, હે ભરદ્વાજ, મુનીશ્વર વશિષ્ઠે આ પ્રમાણે પ્રવચન કરતા દિવસ પસાર થઈ ગયો. સૂર્યદેવ અસ્તાચલ પર ચાલ્યા ગયા. તે સભાના લોકો વશિષ્ઠને નમસ્કાર કરી સંધ્યા ઉપાસના અને અગ્નિહોત્ર આદિ સાયકાલિક કર્મ કરવા માટે ચાલ્યા ગયા. રાત પસાર થઈ જતા પુનઃ સૂર્યદેવના કિરણોની સાથે તે સભામાં આવીને બધાય બેસી ગયા. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ ગુરુવે નમઃ, સગુરુવે નમઃ.